ધૂલે ટાઈટ કેવી હતી?
આટલી બધી.
કેટલી? હે? હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો ફરીથી બધાનું સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો આજે તમને ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે કે આપણે ક્યાં જાવી છે. તો ચાલો આપણે ત્યાં જઈને મળીએ. તો ફેમિલી સાળંગપુર જતા હતા ને અહીં એક હોલ્ટ લઈ લીધો. બહુ ઠંડી છે આજે, તો એક હોલ્ટ કરી લીધો અને માવા ખાઈ લઈને પછી અહીંથી નીકળવી સીધા સાળંગપુર. અહીંયા અમારા માસીનો છોકરો છે ભદ્રેશ. ટાઈટ કેવી હતી બધા?
આજ ફૂલ અરે ભૂકા કાઢે.
બહુ હતી ને? એ એ બોસ, ટાઈટ કેવી હતી? અમારો ભાઈ છે. હે,
ટાઈટ તો ભૂકા કાઢે.
ભૂક્કા કાઢી નાખે એવી હતી ને. તો ફેમિલી હવે તમને ધૂલી પાસે લઈ જાઓ. આ ધૂલી અહીંયા હાલ. આ ધૂલી ટાઈટ કેવી હતી?
આટલી બધી.
કેટલી? હે, બહુ હતી, બહુ ટાઈટ હતી હતી
રોડા રોડી.
છે. તો ફેમિલી ટાઈટ બહુ હતી ને હવે જ આવી છે સાળંગપુર. તો ફાઇનલી મિત્રો અહીંયા સાળંગપુર પહોંચી ગયા છે અને હવે તમને દાદાના દર્શન કરાવીએ. જોઈ જુઓ, આ મંદિર છે. આ મંદિરે તમને દાદાના દર્શન કરાવવાના છે લાઈવ. ચાલો તો મંદિરની અંદર જઈને મળીએ. જય શ્રી રામ. જય જય કરજો, જય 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 કરજો. દાદાના ભાવિ ભક્તો પધારી રહ્યા છે. તો અહીંયા એકવાર મંદિરની તમે મુલાકાત લો તો તમને અહીંયા ખૂબ જ આનંદ આવશે.
મોતી નો મળે ને બધું.
આ ધુલે અહીંયા હાલ તો તો રમવાની બહુ મજા આવી. એ ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ક્યાં આવે તું? હે હા ધુલે, આમ જો આ ઝાડવા પાસે ઊભી રહી જા અહીંયા. જો હાલ તો હું તને ઓલું પૂછું છું, આમ જો.
ઘણી વસ્તુ મળે છે અહીંયા.
ઘણી વસ્તુ મળે. સારું છે, સારું છે કે નહીં?
રુદ્રાક્ષની માળા. જય હનુમાન દાદા. અહીંયા ભોજનાલયમાં ઉપર જવા માટે લિફ્ટની સુવિધા પણ આપેલી છે. તો હાલો આપણે લિફ્ટમાંથી જઈએ. એ તારે કેમાં બેહવાનું છે તુલી?
ઢોલી તાપા.
હે, લિફ્ટમાં?
તો અહીંયા ભાવિ ભક્તો લિફ્ટમાં હવે જઈ રહ્યા છે પ્રસાદી લેવા.
ભોજનશાળા.
આપણે અહીંથી હવે ભોજનશાળા કરવા માટે અંદર જવાનો રસ્તો છે. અહીંથી હવે જાય છે અને લાખો માણસોને અહીંયા ભોજન પીરસવામાં આવે છે.
લાખો માણસોને ભોજન આપવામાં આવે.
અંદર તમે ખૂબ જ શાંતિથી તમે ભોજન કરી શકો તેવી સુવિધા પણ આપેલી છે. અહીંયા કંઈક આ રીતે જવાનો રસ્તો છે.
લાખો કરોડો લોકો અહીંયા દર્શન કરવા માટે આવે.
આ જોઈ શકો છો તમે, આ લાઈન છે ભક્તોની. આજ બહુ ગળદી તો નથી, પણ આ ભોજનશાળાની અંદર તમને દેખાતું હોય તો જુઓ, અહીંયા લોકો જમે છે. ભોજનશાળા પણ જોરદાર છે. હું હે ધૂલી તો અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે, બહુ મોટી, મોટા મોટી અહીંયા થઈ છે મૂર્તિ. કેમ લાગે
જે કોણ શનિ દેવાય મોટે છે, પણ એ બેઠેલા છે મોટા મોટી હાથ છે.
આવી મૂર્તિ તે કે જોઈ
પાલીતાણામાં જોઈ આદેશ્વર ભગવાન.
હનુમાન દાદાની? આદેશ્વર ભગવાનની છે ને. આ જો હનુમાનજી મહારાજની સૌથી મોટામાં મોટી મૂર્તિ અહીંયા મૂકેલી છે. તો મિત્રો, તમે હનુમાન દાદાના દર્શન કરી લો. આપણે હવે સાળંગપુર હનુમાનજીને ટાટા બાય બાય કરી દો. અને હવે એ તો ટાટા બાય બાય કહી દો આમ ઓલપા. તો જોઈ શકો છો તમે, અહીંયા હનુમાન દાદાને ટાટા બાય બાય કરી દીધા.
ઢોલીને કયો
ધૂલી આમ હનુમાન દાદાને ટાટા કરીએ, આમ બહાર જઈને બહાર વહી જાય બા
બાર વહી જા
કે ભરી આવું.
ગદ્દા હાલે હવે.
ભરાવાનું જ છે, ભરતા હો.